આજે આપણે ગઢડા પ્રથમનું વચનામૃત 20મું, અજ્ઞાનીનું પોતાના સ્વરૂપને જોવાનું, એના વિશે થોડું સમજીશું. પછી સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ બોલ્યા છે, સાંભળો, સર્વેને એક પ્રશ્ન પૂછીએ છીએ. ત્યારે સર્વ હરિભક્તે હાથ જોડીને કહ્યું છે, પૂછો. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, અજ્ઞાનીમાં અતિશય અજ્ઞાની તે કોણ છે? પછી તો સર્વે વિચારી રહ્યા, પણ ઉત્તર કરી શક્યા નહીં. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, લ્યો, અમે જ ઉત્તર કરીએ. ત્યારે સર્વેએ રાજી થઈને કહ્યું છે, હે મહારાજ, તમથી જ યથાર્થ ઉત્તર થશે, માટે કહો. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, આ દેહમાં રહેનારો જે જીવ છે તે રૂપને જુએ છે અને કુરૂપને જુએ છે તથા બાળ, યૌવન અને વૃદ્ધપણાને જુએ છે, એવા અનંત પદાર્થને જુએ છે, પણ જોનારો પોતે પોતાને જોતો નથી અને કેવળ બાહ્ય દ્રષ્ટિએ કરીને પદાર્થને જોયા કરે છે, પણ પોતે પોતાને નથી જોતો, તે જ અજ્ઞાનીમાં અતિશય અજ્ઞાની છે. અને જેમ નેત્રે કરીને અનંત પ્રકારના રૂપના સ્વાદને લે છે, તેમજ સ્તોત્ર, ત્વક્ત, રસના, ધ્રાણ ઇત્યાદિ સર્વ ઇન્દ્રિયોએ કરીને વિષય સુખને ભોગવે છે તે જાણે છે, પણ પોતે પોતાના સુખને ભોગવતો નથી ને પોતે પોતાના રૂપને જાણતો નથી. એ જ સર્વ અજ્ઞાનીમાં અતિશય અજ્ઞાની છે અને એ જ ઘેલામાં અતિશય ઘેલો છે અને એ જ મૂર્ખમાં અતિશય મૂર્ખ છે અને એ જ સર્વ નીચમાં અતિશય નીચ છે. તો જો સ્વામિનારાયણ ભગવાને વાત કરી અહીં આપણને કે અજ્ઞાની કોણ છે, તો જે પોતાના આત્માને પણ જોતો નથી. અને આપણો આત્મા એ આ દેહથી અલગ છે, આપણો આત્મા ઇન્દ્રિયથી અલગ છે, એ જોતો નથી અને ફક્ત બાહ્ય દ્રષ્ટિથી દુનિયાનું સર્વે ક્રિયાઓ કરે છે, જોયા કરે છે. તો પોતાના આત્માના સ્વરૂપને જે નથી ઓળખતો કે આ દેહમાં હું આવ્યો એ હું આત્મા છું, પણ આ દેહ એ મારો નથી, એવી રીતે જે પોતાના આત્માને ઓળખતો નથી અને પોતાના દેહને એક રસ થઈને હું પણ જેનામાં આવે છે કે આ હું છું, એ અજ્ઞાનીમાં અજ્ઞાની છે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય.